Mumbai ખાતે વેસ્ટર્ન રેલવે સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. ભારત સરકાર ગુજરાતમાં રેલવે મજબૂત બનાવવા સતત પ્રયત્નશીલ છે અને Mumbai અમદાવાદ માટે અનેક પ્રોજેક્ટો કાર્યરત છે, ત્યારે રેલવેને લગતા પ્રશ્નો બાબતે તારીખ સત્તરના રોજ Mumbai સેન્ટ્રલ ખાતે રેલવે સલાહકાર સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વડોદરા જિલ્લાના રાળોદના વતની એવા અભિષેક ઉપાધ્યાય રેલવે સલાહકાર સમિતિના સદસ્ય તરીકે ઉપસ્થિત રહ્યા હતા. જેઓએ વડોદરા શહેર, કરજણ, શિનોર માટે રેલવેના અનેક પ્રશ્નો બાબતે રજૂઆત કરી હતી. સાંભળો અભિષેક ઉપાધ્યાયે રેલવે બાબતે શું રજૂઆત કરી.
આજ રોજ વેસ્ટર્ન રેલવેના જીએમ સાથે એક મહત્વપૂર્ણ મિટિંગ ઝેડઆરયુસીસીના તમામ મેમ્બર્સ, કેટલાક સાંસદ મહોદયશ્રીઓ, ધારાસભ્યશ્રીઓની ઉપસ્થિતિમાં આજે વડોદરા બોમ્બે ખાતે વેસ્ટર્ન રેલવે હેડક્વાર્ટરમાં થઈ હતી, જેમાં મહત્ત્વના મુદ્દા જે અમે લીધા છે એમાં ખાસ કરીને રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર સાત તરફ જે રેલવે રિઝર્વેશન સેન્ટર આપ્યું છે એની જગ્યાએ ફ્રન્ટ સાઈડ, એટલે કે ફર્સ્ટ નંબરના પ્લેટફોર્મની બહાર જે ગેટ છે તે તરફ તે સાઈડ રેલવે રિઝર્વેશન કાઉન્ટર આપવાની રજૂઆત કરી છે. પહેલાં આપણા વડોદરા શહેરમાં પદ્માવતીમાં પણ કાઉન્ટર હતું, એને બંધ કર્યું છે, તો એની જગ્યાએ અમને અહીં બે કાઉન્ટર કરી દો કાં તો ત્યાં સ્ટાફ ડિસ્ટ્રીબ્યુશન કરી દો એવી એક રજૂઆત કરી છે. સાથે સાથે બીજો મહત્વનો મુદ્દો કે વડોદરા જિલ્લાના કરજણની અંદર જે ડભોઈ કરજણ ડભોઈ મિયાગામ કરજણ ડભોઈ બ્રોડગેજ કરી છે, તો બે હજાર અઢારમાં જ્યારે જમીન સંપાદન થયું ત્યારથી આજ દિન સુધી ત્યાં જ્યારે જમીન સંપાદનનું કામ પૂર્ણ થયું તો માત્ર ગુડ્સ ટ્રેન ચાલી રહી છે. તો કેટલા લોકો, સ્થાનિક પ્રજા ખૂબ પીડાય છે, જેથી કરીને એક પેસેન્જર ટ્રેન જો ચાલુ થાય તો કરજણથી ડભોઈ થઈને એસઓયુ સુધી કનેક્ટિવિટી મળે એમ છે. બીજો મહત્ત્વનો મુદ્દો લીધો હતો કે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી સ્ટેશન પણ આવેલું છે અને ત્યાં તમે કેટલીક ઇન્ટરસિટી ટ્રેનો જે જોબ ક્લાસ લોકો છે કે જેમને સ્ટોપેજ મળતો નથી એના કારણે છેક સ્ટેશન સુધી આવવું પડે છે, જેથી મુખ્ય સ્ટેશન પર પણ ટ્રાફિકનું ભારણ વધે છે. ટ્રાફિકનું ભારણ ઘટાડી અને જોબ ક્લાસના લોકોને, અવર જવર કરતા લોકોને રોજિંદી મદદ માટે વિશ્વામિત્રી ખાતે પણ જો સ્ટોપેજ થોડા આપવામાં આવશે તો એનાથી ટ્રાફિક લોડ શેરિંગ થશે એવી એક રજૂઆત કરી છે. સાથે સાથે વડોદરા જિલ્લાની અંદર જ્યારે જમીન સંપાદનના અનેક કામ થઈ રહ્યા છે ત્યારે વડોદરા જિલ્લાના જે મુદ્દો મહત્વનો હતો કે મોટી કોરલ ખાતે જે જમીન સંપાદન થાય છે તેને ઝઘડિયા જોડે કનેક્ટિવિટી આપી અને મોટી કોરલ ઝઘડિયા થઈ અને એ તમે સ્ટેશન ટ્રેન લઈ જઈ શકો છો છેક અંકલેશ્વર સુધી, તો એવી એક રજૂઆત પણ કરી છે. સાથે સાથે મૂળ સાધલી ગામમાં જ્યારે જમીન સંપાદનનું કામ થઈ રહ્યું છે તો સાધલી ગામમાં જમીન સંપાદનના કારણે અનેક લોકોને અનેક લોકોના ઘરો અને દુકાનોને નુકસાન થઈ રહ્યું છે, બજાર આખું જાય એવી પરિસ્થિતિ છે, જેમાં જમીન સંપાદનથી રેલવેને પણ ખૂબ મોટા પ્રમાણમાં પૈસા એક્વિઝિશનના ચૂકવવા પડે. એવા સંજોગોમાં સ્થાનિક લોકોના હિત માટે થોડું રેલવેની જે ડી સર્વે કરી અને એને જો થોડું ડાયવર્ટ કરવામાં આવે તો સરકારના પણ પૈસા એમાં બચે અને જે લોકો રાહતદારીઓ છે, ધંધાદારીઓ છે, એમને પણ જે ખૂબ મોટું નુકસાન થવાનું છે એ મોટું નુકસાન અટકી શકે એ પ્રમાણે રજૂઆત કરી છે. સાથે સાથે માતા વૈષ્ણોદેવી કટરા માટે સ્વરાજ માત્ર ટ્રેન છે કે જેમાં લોકો જાય છે, તો તમે બીજી એક કનેક્ટિવિટી ટ્રેન આપો, કારણ કે કેટલાય લોકો ટુરિઝમ સેક્ટરના કારણે વૈષ્ણોદેવી અને કટરા જમ્મુ જતા હોય છે, તો એમાં પણ સ્વરાજ એક્સપ્રેસનું લોડ ઘટાડવા માટે વૈષ્ણોદેવી માટે એક અલગ ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવે. સાથે સાથે જમીન સંપાદન તમે જ્યાં જ્યાં કરો છો ત્યાં તમે રોડ ઓવર બ્રિજ આપો, જેથી કરીને અંડરપાસ ના આપો, એવી એક રજૂઆત કરી કે અંડરપાસની અંદર પાણીની સમસ્યા થાય છે, પાણી ભરાય છે, જેથી ચોમાસાની અંદર એ રોડની કનેક્ટિવિટી બંધ થાય છે. આવી કેટલીક મહત્ત્વની રજૂઆતો. બીજી મહત્ત્વની રજૂઆત હતી કે કરજણ ખાતે જે અમારું એ છે સ્ટેશન, તો સ્ટેશન પર જૂના બજાર સાઈડ જે રેલવે ટિકિટ કાઉન્ટર છે એના કારણે નવા બજાર સાઈડ રેલવે ટિકિટ કાઉન્ટર છે, તો જૂના બજાર સાઈડ પણ તમે એક રેલવે ટિકિટ કાઉન્ટર આપો, જેથી ફૂટ ઓવર બ્રિજ ઉપર થઈને લોકોને જવું ના પડે. એ સિવાય વડોદરા શહેર માટે અનેક રેલવેની ટ્રેનોને સ્ટોપેજની પણ માંગ કરી છે. જે ટ્રેનો કોરોના દરમિયાન બંધ થઈ હતી, એ કોરોના દરમિયાન થયેલી બંધ થયેલી ટ્રેનોને પણ કાર્યરત કરવાની આજે એક રજૂઆત કરી છે. અધિકારીઓએ ખૂબ સરસ અમને એનો પ્રત્યુત્તર આપ્યો છે અને કીધું છે કે અમે બને એટલો પ્રયત્ન કરીશું કે વહેલી તકે આ રજૂઆતોનો નિરાકરણ આવે. અને અમને વિશ્વાસ છે, જે પ્રમાણે ભારત સરકાર કામ કરી રહી છે, જે પ્રમાણે રેલવે મંત્રાલય કામ કરી રહી છે, જેવી રીતે લોકોને મદદ થઈ શકે એ રીતે કામ કરી રહી છે, તો અમને વિશ્વાસ છે કે બહુ ટૂંક સમયમાં સારા પરિણામો મળશે.